શહેરના નારોલ વિસ્તારમાં રઝિયાબાનુ બાબુ હસન સૈયદ ઉંમર વરસ અડતાલીસ પરિવાર સાથે રહે છે રઝિયાબાનુનો મોટો દીકરો નારોલમાં થયેલી હત્યા કેસમાં જેલવાસ ભોગવી રહ્યો છે તેની સામે કેસ ચાલી રહ્યો છે ત્યારે ગઈકાલ રાત્રે આશરે સાડા નવ વાગ્યાની આસપાસ રઝિયાબાનુ અને તેમની દીકરી આશિયાના તેમની દાણી લીમડા વિસ્તારમાં આવેલ દુકાન શાહિદ જનરલ સ્ટોર પર હાજર હતા તે જ સમયે ત્યાં મઝર ઉર્ફે કસાઈ રફીકભાઈ કુરેશી અને તેનો મિત્ર મોહમદ આઝાદ ઉર્ફે આઝાદ હેર સલૂનવાળો વ્હીકલ લઈને દુકાન આગળ આવ્યા હતા નારોલમાં થયેલી હત્યાની અદાવત રાખી મઝર ઉર્ફે કસાઈએ મહિલાને ધમકી આપતા કહ્યું આજ તો તેને કોઈ જિંદા નહીં છોડું ત્યારબાદ બંને રઝિયાબાનુ પર હુમલો કર્યો આરોપીઓએ છરી વડે રઝિયાબાનુના પેટના ભાગે આડેધડ ઘા માર્યા રઝિયાબાનું નીચે પડી જતા પણ હમલાખોરોએ તેમને બંને હાથના બાવડાના ભાગે જીવલેણ ઇજાઓ પહોંચાડી રઝિયાબાનું છાતીમાં છરીના પાંચ ઘા ડાભા હાથના બાવડામાં ત્રણ ઘા અને જમણા હાથના બાવડામાં એક ઘા વાગતા તેઓ લોહી લુહાણ થઈને નીચે પટકાયા હતા આ સમયે બૂમ થતાં આસપાસના લોકો ત્યાં આવી ગયા હતા આ દરમિયાન બંને હમલાખોરો ત્યાંથી પલાયણ થઈ ગયા હતા બીજી તરફ ગંભીર હાલતમાં રઝિયાબાનુને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા આ મામલે

બેન છે જેઓનું ઉર્ફે કસાઈ કુરેશી તથા મોહમ્મદ આઝાદ બિન અલી દ્વારા આ કામના જે ફરિયાદી છે તેઓને હાથ ઉપર અને પેટના ભાગે છરીના ઘા કરવામાં આવેલા હતા તાત્કાલિક ધાણી લીમડા પોલીસની ટીમ સ્થળ પર જઈને આ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો જેમાં ખૂનની કોશિશ અને અન્ય ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો એકાવન ત્રણ ચોપન જીપી એક એકસો પાંત્રીસ એક મુજબ ગુનો દાખલ કરીને આ કામના જે આરોપી છે બે તેઓને ગણતરીના કલાકોમાં ધરપકડ કરવામાં આવી છે પછી વિગતમાં જ્યારે તપાસ આગળ હાથ ધરવામાં આવી તો જાણવા મળ્યું છે કે આ જે ગુનો છે તેનું કરવા પાછળનું કારણ એ છે કે આ કામના જે ભોગ બનનાર છે તેઓના દીકરા દ્વારા આ તામના જે મુખ્ય આરોપી છે મઝરના ભાઈનું મડે બે હજાર કરવામાં આવેલ હતું જે અનુસંધાન જૂની બે હાજર ની અદાવત રાખીને આ તામના બે આરોપી દ્વારા આ જે ભોગબનના છે તેઓ ઉપર ખૂનની કોશિશનો કાર્યવાહી કરવામાં આવી છે અચાનક શા માટે હુમલો કરવામાં આવ્યો બહુ મર્ડલ જૂનું હતું તેઓ સાથે તેઓ વારંવાર એકબીજા સાથે વાતો ભૂતકાળમાં થતી હશે અને એક તેઓનો એક રંજ હતો કે પોતાના જે ભાઈ છે તેઓની હત્યા આ કામના ફરિયાદીના પુત્ર દ્વારા કરવામાં આવી રહી હતી તે અનુસંધાને મોકો મળી મળ્યો તે અનુસંધાને તેઓ બે તારીખે આ પ્રકારનું કૃત્ય કર્યું છે આ જે બંને આરોપી છે તેઓનો જુનાઈ ઇતિહાસ પણ છે જેમાં મજર રૂપે